હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અજમાના પાનના ભજીયા. વરસાદમાં અજમાના પાનના ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે, સાથે હેલ્ધી પણ છે. અજમાના પાનમાં વિટામિન એ અને સી હોય છે, જે શરદી ઉધરસમાં ખૂબ જ સારા ફાયદા કરે છે. અજમાના પાન ખાવાથી પેટના દુખાવામાં પણ ઘણા બધા ફાયદા થાય છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ સારી માત્રામાં હોય છે. તો ચલો મારી સાથે હેલ્ધી પૌષ્ટિક અજમાના પાનના ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં તો મસ્ત મજાના તાજા તાજા અજમાના પાન લઈ લઈએ. તો મેં મારા ઘરના ગાર્ડનમાં જ અજમા વાવ્યા છે. અત્યારે ચોમાસામાં ખૂબ જ સરસ મોટા મોટા પાન થાય છે. વરસાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. કેટલા સરસ મોટા મોટા છે. અજમાના પાનની સુગંધ ખૂબ જ સરસ આવે છે. તે ભોજનમાં સુગંધની સાથે શરીરને તંદુરસ્ત રાખવામાં મદદ કરે છે. અજમાના પાનને તમે બારીક સમારીને મુઠિયા થેપલા પુડલામાં નાખશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મેં અજમાના પાન લઈ લીધા છે. એકદમ સરસ ફ્રેશ પાન છે, તેને સારી રીતના ધોઈ લઈએ. તો મેં પાનને સારી રીતના ધોઈ લીધા છે. તો ચલો પાનની ઉપર લગાવવાનું બેટર તૈયાર કરી લઈએ. તો તેના માટે બાઉલમાં એક કપ ચણાના લોટને ચાળીને લીધો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, સાથે ચપટી હળદર પાવડર અને ચપટી હિંગ ઉમેરીશું. હાફ ટીસ્પૂન ચીલી ફ્લેક્સ બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. હાફ ટીસ્પૂન અજમાને હાથમાં મસળીને ઉમેરીશું.
બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરીશું. બસ બેટરમાં હવે વધારે મસાલા કોઈ જ ઉમેરવાની જરૂર નથી. હવે થોડું થોડું પાણી નાખતા જઈશું અને થોડું ઘટ એવું બેટર તૈયાર કરી લઈશું. વધારે ઘટ નહીં, બસ બટેટા વડાનું બેટર હોય તેવી થિકનેસવાળું બેટર બનાવવાનું છે. આ રીતના થોડું થોડું પાણી નાખતા જઈશું અને બેટર બનાવી લઈએ. બેટર તૈયાર થાય એટલે તેમાં ચપટી બેકિંગ સોડા અને ઉપરથી થોડો લીંબુનો રસ નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો અજમાના પાનના ભજીયા બનાવવા માટે બેટર તૈયાર છે. તો અજમાના ભજીયા બનાવવા માટે બેટર ના વધારે જાડું કે ના વધારે પતલું, આ રીતના મીડિયમ રાખવાનું છે. ભજીયાને ફ્રાય કરવા માટે મેં પહેલાં તેલ ગરમ મૂકી દીધું છે. હવે અજમાના પાનને બેટરમાં ડીપ કરીશું. જો તમારે વધારે પાનમાં બેટરને કોટ કરવું હોય તો વધારે બેટર લેવાનું. હું વધારે બેટરને કોટ નથી કરતી. આ જ રીતના પાન પર બેટર લગાવીશું અને અજમાના ભજીયાને ફ્રાય કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. અત્યારે મિત્રો વરસાદ ચાલુ જ છે, તો વરસતા વરસાદમાં અજમાના ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. ભજીયા સરસ ફૂલી ગયા છે. હવે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દઈશું. પછી સાઈડ ચેન્જ કરીશું ને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળીશું. તો આપણા ભજીયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને ઉપરનું લેયર પણ થોડું ક્રિસ્પી થઈ ગયું છે, તો તેને પ્લેટમાં લઈ લઈએ. કેટલા સરસ પૂરી જેવા ફૂલીને દડા જેવા બન્યા છે. તો જોઈને જ વરસાદમાં ગરમ ગરમ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને બાકી તો જરૂર એકવાર ટ્રાય કરજો. આ જ રીતના બીજા ભજીયાને પણ ફ્રાય કરીને રેડી કરી લઈએ. પાનને બેટરમાં ડીપ કરતા જઈશું અને ગરમ તેલમાં મૂકતા જઈશું. તો આપણા બધા જ ભજીયા ફ્રાય થઈ ગયા છે. તો વરસાદની સિઝનમાં ખાવાની મજા પડી જાય તેવા ગરમ ગરમ અજમાના ભજીયાને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરીશું. એક તોડીને બતાવું તો છે ને સરસ પૂરી જેવું ફૂલીને દડા જેવું થયું છે. મસ્ત મજાના બન્યા છે. તો તમે પણ વરસતા વરસાદમાં જરૂર એકવાર ટ્રાય કરજો. શરદી, ઉધરસ કે પેટનો દુખાવો હશે તો તે પણ દૂર થઈ જશે. તો આજની મારી રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.